એક સંવાદના માધ્યમથી આપ સૌને ડૉક્ટર કપિલ વ્યાસના આ શ્રાવણ મહિના નિમિત્તે આવતા પ્રથમ સોમવારની સૌને શુભેચ્છાઓ. તો વાતની શરૂઆત જ કંઈક મિત્રો શ્રાવણ મહિનાને સંબંધિત રુદ્રી વિશે કરવી છે. આપણે સૌ રુદ્રી શું છે તેના વિશેની મને જે કંઈ થોડો ખ્યાલ છે, કદાચ આમાં મારી ભૂલ પણ હોઈ શકે અને આપ સૌ કદાચ શાસ્ત્રના જાણકાર પણ હશો તો ચોક્કસથી આમાં ખામી દેખાય પણ ખરી, પરંતુ નાનામાં નાના માણસ સુધી આ રુદ્રી વિશેની માહિતી પહોંચી શકે તે હેતુથી આજે રુદ્રી શું છે તેની મારે વાત કરવી છે. રુદ્રી વિશે આપણે બધાએ ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યું જ છે કે શિવ મંદિરમાં આજે રુદ્રી છે, લઘુરુદ્ર છે. બ્રાહ્મણો તેમજ શિવ ઉપાસકો માટેનો, શિવને પ્રસન્ન કરવા માટેનો આ ઉત્તમ પાઠ એટલે મિત્રો આ રુદ્રી. રુદ્રી વિશે કહેવાય છે કે ઋત દ્રાવ્યતિ ઇતિ રુદ્ર, એટલે કે ઋત, ઋત એટલે શું? દુઃખ અને દુઃખનું કારણ, તેને જે દૂર કરે છે, જેને નાશ કરે છે જે, તે રુદ્ર છે. અને આવા શિવના રુદ્ર સ્વરૂપને પ્રસન્ન કરવા માટેની સ્તુતિ એટલે રુદ્રી. વેદોમાં રુદ્રી અંગેના જે મંત્રો છે તેને શુક્લ યજુર્વેદીય, કૃષ્ણ યજુર્વેદીય, ઋગ્વેદીય મંત્રો કહે છે. સૌરાષ્ટ્ર ગુજરાતમાં શુક્લ યજુર્વેદીય રુદ્ર મંત્રો વધારે પ્રચલિત છે. રુદ્રની આ સ્તુતિ રુદ્રીમાં વાત કરીએ તો મુખ્ય તો 8 અધ્યાય છે, તેને એટલા માટે જ અષ્ટાધ્યાયી પણ કહે છે. આ સ્તુતિમાં રુદ્રની જે મુખ્ય 8 મૂર્તિઓ છે એટલે કે પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, ચંદ્ર, સૂર્ય અને આત્મા, તેના સ્વરૂપોનું આ રુદ્રીની અંદર વર્ણન છે. સ્થૂળ રીતે આ અધ્યાયોમાં પ્રથમ અધ્યાયની વાત કરીએ તો તેમાં ગણપતિની સ્તુતિ છે. બીજા અધ્યાયમાં ભગવાન વિષ્ણુની સ્તુતિ છે. ત્રીજા અધ્યાયમાં ઇન્દ્રની સ્તુતિ છે. ચોથા અધ્યાયમાં સૂર્યનારાયણની સ્તુતિ છે. પાંચમો અધ્યાય તે હાર્દ છે, તેમાં રુદ્રની સ્તુતિ છે. છઠ્ઠા અધ્યાયમાં મૃત્યુંજયની સ્તુતિ છે.
સાતમા અધ્યાયમાં મરુત દેવતાની સ્તુતિ છે અને આઠમા અધ્યાયમાં અગ્નિ દેવતાની સ્તુતિ છે. આમ આ આઠેય અધ્યાયમાં તમામ દેવતાની સ્તુતિ થઈ જાય. શિવ સર્વ દેવોમાં વ્યાપ્ત હોય તેમજ શિવલિંગમાં સર્વ દેવોનો સમાવેશ થઈ જાય છે. શિવલિંગ પર અભિષેક કરતા આ આઠે આઠ અધ્યાય બોલી શકાય છે. પંચમ અધ્યાય કે જે આ સ્તુતિનો મુખ્ય ભાગ છે, તેમાં 66 મંત્ર છે. 1થી 4 અધ્યાયમાં, ત્યારબાદ પાંચમા અધ્યાય બાદ 11 વખત આવર્તન અને ત્યારબાદ 6 થી 8 અધ્યાયના પઠનથી એક રુદ્રી થઈ ગણાય. મુખ્ય વસ્તુની વાત કરીએ તો રુદ્રના પાંચમા અધ્યાયનો 11 વખત પાઠ કરવો હોય એ તેને જેણે કર્યો હોય, 11 વખત પાઠ કર્યો હોય તેને એકાદશીની પણ કહે છે. શિવ સમક્ષ આ પાઠ ચોક્કસ આરોહ અવરોહ અને શુદ્ધ ઉચ્ચારણથી બોલવામાં આવે તેને પાઠાત્મક રુદ્રી કહે છે. આ પઠનની સાથે સાથે શિવલિંગ પર જલ કે અન્ય દ્રવ્યોનો અભિષેક ચાલુ હોય તો તેને રુદ્રાભિષેક કહે છે અને આ રીતે યજ્ઞ કરાતો હોય તો હોમાત્મક રુદ્રી પણ ગણાય છે. પાંચમા અધ્યાયનું સળંગ 11 વખત આવર્તન લેવાને બદલે તેનો આઠમા અધ્યાય સાથે સંપુટ લેવાની પદ્ધતિને નમક ચમક કહે છે. હવે જો પંચમ અધ્યાય 121 વખત આવર્તન થયો હોય તો તેને મિત્રો લઘુરુદ્ર કહે છે. લઘુરુદ્રની આપણે વાત કરીએ તો લઘુરુદ્રના 11 આવર્તનને મહારુદ્ર, મહારુદ્રના 11 આવર્તનને અતિરુદ્ર કહે છે. રુદ્રના એક પાઠથી બાળકોના રોગ મટે છે. રુદ્રીના 3 પાઠથી મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. રુદ્રના 5 પાઠથી ગ્રહોની નકારાત્મક અસર થતી નથી. રુદ્રના 11 પાઠથી ધન લાભ તથા રાજકીય લાભ મળે છે. રુદ્રના 33 પાઠ ઈચ્છાઓની પૂર્તિ થાય છે તથા શત્રુઓનો નાશ થાય છે. રુદ્રના 99 પાઠથી પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય, ધર્મ, અર્થ તથા અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. રુદ્રાભિષેક એ શિવ આરાધનાની સર્વશ્રેષ્ઠ રીત છે, કેમ કે વૈદિક મંત્રોના શ્રવણ અને મંદિરની ઉર્જાથી સાધક તન્મય થઈ જતો હોય છે, તો સાધકમાં શિવ તત્વનો ઉદય થઈ જાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ વખતે અર્જુનને બતાવેલા 11 મંત્રોના સમૂહમાં પુરાણોક્ત રુદ્રાભિષેક કહે છે. આ પાઠ 11 વખત કરવાથી એક રુદ્રીનું ફળ મળે છે. ઉચ્ચારણ સરળ હોય છે, એટલે અત્યારના સમયની વાત કરું તો લોકોમાં વધારે પ્રચલિત છે. આમ છતાં વેદ મંત્રોની રુદ્રીની મજા જ મિત્રો કંઈક અનેરી હોય છે. તેમાં પણ આરોહ અવરોહ સાથે થયેલી રુદ્રી એ તો વાત જ શું પૂછવી. સમયના અભાવે અત્યારના સાંપ્રત સમયમાં કે અન્ય કોઈ કારણોસર જો વૈદિક રુદ્રીના પાંચમા અધ્યાયના 11 પાઠ થઈ શકે તેમ ન હોય તો સળંગ પાઠ કરો. તેમાં આધ્યાત્મિક રીતે વ્યક્તિના મન, બુદ્ધિ, કવચ, હૃદય, નેત્ર તેમજ સંબંધોની બાબતો એમાં નિર્મળ થાય છે. તેની વૈદિક ઋચાઓ હોય શુક્લ યજુર્વેદીય વૈદિક રુદ્રીનો સળંગ પાઠ સર્વને માટે કલ્યાણકારી છે. આમાં માત્ર ને માત્ર એક ભાવ આપણી જોડાયેલો હોય તો ચોક્કસથી રુદ્રીનું પરિણામ અદ્ભુત મળી શકે એવું હોય છે મિત્રો. તો માટે કદાચ આ વાત દ્વારા આપ સૌને રુદ્રી વિશેનો થોડો પણ ખ્યાલ આવ્યો હોય તો મારો આ પ્રયત્ન સાર્થક ગણાશે. અને જો આ વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે ચોક્કસથી શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમે કેટલી રુદ્રી કરી. Thank you so much.